ધાર્મિક માન્યતાઓનું બ્રાહ્મણો વિશે ટીપણીથી બ્રહ્મ સમાજ નારાજ સાવરીલા બ્રહ્મ સમાજ રેલી સ્વરૂપે પહોંચ્યો પોલીસ મથકે કથાકાર રાજુગીરી સામે પોલીસમાં લેખિત ફરિયાદ રૂપી આવેદન પત્ર પાઠવ્યું અગાઉ ગુનાહિત ઇતિહાસ ધરાવતા રાજુગીરી સામે કાયદેસરની કાર્યવાહી કરવાની રૂપી માંગ ક્યારેક ક્યારેક મને સમાજ માંથી હસવું આવે અને ખાસ કરીને બ્રાહ્મણો માંથી દુનિયા ને મોટું કોઈ પાપ નથી આઠ દરે દીકરી હોય એની પાછળ ઉપવાસ કરાવો છો એ પાપ છે શું બાપુ કચ્છ કહેવાતા કથાકાર અને આરોપી એવા રાધગિરી કાશીગીરી ગોસ્વામી દ્વારા પોતાને મોટા બનાવવા માટે થઈ પોતાની પ્રસિદ્ધિ વધારવા માટે થઈ અને સમસ્ત બ્રહ્મ સમાજનું જાહેરમાં મંચ ઉપરથી અપમાન કરી અને એવા શબ્દોનો ઉપયોગ કરેલ હોય જે સત્યથી વેગળું હોય તેમજ જે સામાજિક ધ્રુવીકરણને ઉપજાવનારું એવા વાક્યો એમને બોલવામાં આવ્યા છે આજ સાવરકુંડલા સમસ્ત બ્રહ્મ સમાજ સાવરકુંડલાના સમસ્ત આગેવાનો કર્મકાંડી બ્રાહ્મણો દ્વારા આ શબ્દોનો સખત શબ્દોમાં વખોડે છે અને તેની સામે લડાઈ કરવાના મૂળમાં આજે એમના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે કે જે સમાજ થકી આ સનાતન ધર્મ ટકી રહ્યો છે જે ધર્મની ધુરા સંભાળે છે તેવા તેવા સમાજની સામે એમે એવા શબ્દોનો પ્રયોગ કર્યો છે જે સ્વીકારી શકાય નહીં અને અમે જે કાંઈ જવાબદાર અધિકારીઓ આક્રોશ ભરવું અમે ફરિયાદ લખાવી છે કે આ કામના આરોપી વિરુદ્ધ કાયદાની કલમ અને જોગવાઈ મુજબ સખત કાર્યવાહી કરવામાં આવે અને તાત્કાલિક અસરથી તેમની ધરપકડ કરવામાં આવે તેવી અમારી માંગણી સાથે વિનંતી છે